મૂળ મધ્યપ્રદેશની ઓગણીસ વર્ષની Sukhprit નામની એ યુવતી જે મોડલિંગનું સપનું લઈને surat ખાતે આવે છે, પોતાના મિત્રો સાથે ફ્લેટ શેરિંગમાં રહે છે, મોજ મસ્તી કરે છે, પોતાનું સપનું કેવી રીતે સાકાર કરવું તેના માટે મહેનત કરે છે. પરંતુ એ બે મે બે હજાર પચીસની રાત્રિએ એવું શું બન્યું કે સુખપ્રીતની એ મિત્ર જ્યારે તેના રૂમમાં પ્રવેશ કરે છે અને તેના પગ નીચેની જમીન ખસી જાય છે. એવી કઈ ઘટના ઘટી તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. મૂળ મધ્યપ્રદેશ શિવપુરાની વતની ઓગણીસ વર્ષીય Sukhprit કૌર, જે વર્ષ પહેલાં જ મોડલિંગના કામ માટે પોતાના મોડલિંગના સપના સાથે surat ખાતે આવી પહોંચે છે અને તેની સારોલી કુંભારિયા ગામ પાસે સારથી રેસિડેન્સીમાં પોતાના ફ્રેન્ડ સાથે શેરિંગમાં રહેતી હોય છે. અને તે દરમિયાન બે મે બે હજાર પચીસની રાત્રિએ ફ્લેટના રૂમમાં સુખપ્રીત ફાંસો ખાઈ ખાયેલી હાલતમાં જોવા મળતી હોય છે, એટલે કે તે આત્મહત્યા તેને કરી લીધી હોય છે. અને આ દ્રશ્ય સામે આવતા જ ચારે બાજુ ચકચાર મચી જાય છે. તેની મિત્ર જે છે તે પણ તેના પગ નીચેથી જમીન ખસી જાય છે કે Sukhprit કૌરે આવું એક્શન કેમ લીધું તે ખૂબ મોટો પ્રશ્ન બની જતો હોય છે. અને ત્યારબાદ આ સમગ્ર ઘટનાની જાણ સુખપ્રીતના માતા પિતાને કરવામાં આવે છે અને તેમને જાણ થતાં તેઓ શનિવારે સવારે surat આવી પહોંચે છે અને જે બાદ સ્મીમેર પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો Sukhprit કૌર સાથે રહેતી દિવ્યાંગના સોહનસિંહ ચૌધરીએ મૃતક મોડલના પિતાને સંપૂર્ણ ઘટના જણાવી હતી કે જ્યારે તેના દ્વારા આત્મહત્યા કરવામાં આવી તો તેની આગલી રાત્રિ દરમિયાન તેના દ્વારા શું શું કરવામાં આવ્યું હતું, જેમાં તેને સમગ્ર ઘટના જણાવતા કહ્યું કે જ્યોતિ, ચંદ્ર, હિમાદ્રી, ગુંજન અને Sukhprit કૌર એક મેની રાત્રિએ બાર વાગ્યા સુધી સારથી એપાર્ટમેન્ટના રૂમ નંબર નવસો ત્રણમાં સાથે જ રહેતા હતા, નાસ્તો કરતા હતા, મસ્તી કરતા હતા. અને તે સમય દરમિયાન Sukhprit કૌરના ફોનમાં એક ફોન આવે છે અને તે વાત કરતી કરતી ફ્લેટના હોલમાં જતી રહે છે અને ત્યારબાદ હોલમાં બેસીને જ વાતો કરતી હોય છે, પરંતુ અમને એ નહોતી ખબર કે કોને કયા વ્યક્તિ સાથે વાત કરી રહી છે. ત્યારબાદ સાડા બાર વાગે દિવ્યાંગના સૂઈ જાય છે ત્યારે પણ Sukhprit કૌર હોલમાં જ હતી, ફોનમાં વાતો કરતી હતી. અને બીજા દિવસે સવારે જ્યારે સવા અગિયાર વાગે દિવ્યાંગના જાગી ત્યારે Sukhprit કૌર ફ્લેટમાં ન હોવાથી તેને ફોન પણ કર્યો, પરંતુ તેની ફોન ન ઉપાડ્યો. અને સ્વાભાવિક છે કે જ્યારે કોઈ મિત્ર શેરિંગમાં, ફ્લેટ શેરિંગમાં રહેતા હોય છે, તે સમય દરમિયાન કોઈ અન્ય મિત્ર ફોન ન ઉપાડે તો આપણા મગજમાં પહેલો એ જ પ્રશ્ન ઉઠતો હોય છે કે ભાઈ કેમ ફોન નથી ઉઠાવતી? અને સ્વાભાવિક રીતે એ પણ ખ્યાલ હોય છે કે આપણી મિત્ર છે તો ક્યાંક કોઈક વસ્તુ લેવા માટે ગઈ હશે, એટલા માટે એને ફોન પણ નહીં ઉઠાવ્યો હોય, જેથી તે ક્યાંક બહાર ગઈ હશે તેમ વિચારીને દિવ્યાંગના કપડાં ધોવાનો પાવડર લેવા માટે વધારાનો સામાન જે રૂમમાં મૂકતા હોય છે ત્યાં ગઈ અને જ્યારે એ રૂમનો દરવાજો ખોલે છે દિવ્યાંગના, ત્યારે તેના પગ નીચેથી જમીન ખસી જાય છે, તેનો ચહેરાનો હાવભાવ બદલાઈ જાય છે, કારણ કે તેણે દરવાજો જોર જોરથી ધક્કો માર્યો અને દરવાજો ખુલી ગયો હતો અને તે રૂમમાં સુખપ્રીત કૌર પંખા સાથે દુપટ્ટો બાંધીને ગળા ફાંસો ખાઈને આપઘાત કરેલ હાલતમાં જોવા મળી હતી. જેમાં મૃતકના પિતા લખવિંદરસિંહ બલવંતસિંહ પણ જે છે તે અંતિમ ક્રિયા માટે સુખપ્રીત કૌરની ડેડ બોડી અને ફ્લેટમાં રહેલો તેનો સામાન વતન પોતાના વતન મધ્યપ્રદેશ લઈ ગયા હતા, જ્યાં અંતિમ ક્રિયા સહિતની વિધિ આટોપ્યા બાદ તેણીનો સામાન ચેક કર્યો તો બેગમાંથી સુખપ્રીત કૌરે હિન્દીમાં લખેલી એક અરજી મળી આવી હતી, જે અરજી ખોલતા જ અનેક રાજ જે છે તે ખુલી ગયા હતા. જેમાં પોલીસ અધિક્ષક ગુજરાતને સંબોધીને લખેલી અરજીમાં મહેન્દ્ર રાજપૂત સામે ગંભીર આરોપ મૂકવામાં આવ્યા હતા સુખપ્રીત કૌર દ્વારા, જેમાં મહેન્દ્રએ આ મોડલ જે સુખપ્રીત કૌર નામની મોડલ છે તેને ઘરમાં ગોધી રાખી તેની સાથે મારઝૂડ કરી, તે ઉપરાંત હાથ પર બ્લેડના ઘા પણ માર્યા અને તે પગના ભાગે ડામ પણ આપવામાં આવ્યા હતા અને આ સાથે બ્લેકમેલિંગ પણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર ખુલાસો જે છે તે સુખપ્રીતના જીવનનો સૌથી મોટો રાજ આ અરજીમાં લખવામાં આવ્યો હતો તે ખુલી ગયો હતો અને આ અરજી પિતાએ સારોલી પોલીસને સોંપી દીધી હતી. પોલીસના જણાવ્યા પ્રમાણે મહેન્દ્રના ત્રાસથી મૃતકે તેના વિરુદ્ધ અરજી લખી હતી, જોકે તે પોલીસ સુધી હજુ સુધી આ આરોપી સુધી નથી પહોંચી શકી. પોલીસ દ્વારા હજુ પણ એ આરોપીને પકડવામાં નથી આવ્યો, આરોપી ફરાર જોવા મળી રહ્યો છે. આમ લિવ-ઇનમાં રહેતા મહેન્દ્ર રાજપૂતના માનસિક શારીરિક અત્યાચાર અને બ્લેકમેલિંગથી કંટાળીને મોડલે આપઘાત કર્યો હોવાનો સૌથી મોટો ખુલાસો જે છે તે આ અરજીમાંથી થયો અને સારોલી પોલીસે સુખપ્રીત કૌરના પિતાની ફરિયાદના આધારે મહેન્દ્ર રાજપૂત સામે દુષ્પ્રેરણાનો ગુનો નોંધ્યો છે. જેમાં પોલીસે મહેન્દ્રના ઘરે તપાસ કરી તો ઘરને લોક મારીને તે ભાગી છૂટ્યો છે તેવી પણ જાણકારી મળી છે. જેમાં મહેન્દ્ર રાજપૂત જે છે તે રાજસ્થાનનો મૂળ વતની હોવાનું પણ પોલીસનું અનુમાન સામે આવ્યું છે. એટલે કે ક્યાંક ને ક્યાંક આ લિવ ઇન રિલેશનશીપમાં રહેવાને કારણે Sukhprit કૌરને આવી હાલત જે છે તે મહેન્દ્ર રાજપૂત દ્વારા કરવામાં આવી હતી, તે માનસિક ત્રાસ આપતો હતો. અને સૌથી મોટી બાબત તો એ છે કે હાલમાં એકવીસમી સદી ચાલી રહી છે, છતાં પણ મહિલાઓને આ રીતના અત્યાચારો ભોગવવા પડી રહ્યા છે, તે ખૂબ જ નિંદનીય બાબત કહી શકાય. તો આ મુદ્દે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.